મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. વડોદરાના ગોરવામાં દૂષિત પાણી મુદ્દે રોષ જોવા મળી રહ્યો છે. બારસોથી વધુ ઘરમાં શુદ્ધ પાણી નથી મળી રહ્યું. અનેક રજૂઆત છતાં પણ પરિસ્થિતિ યથાવત છે, જેના કારણે રોષ વધ્યો છે. દૂષિત પાણી મુદ્દે રહીશો દ્વારા વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. તો પાણી એ જીવન જરૂરિયાતની વસ્તુ છે અને પાણીને જીવન માનવામાં આવે છે, પરંતુ એ જ જીવન આપતું પાણી જ્યારે દૂષિત હોય અને એ જ જીવન આપતા પાણીના કારણે બીમારીઓ વધતી હોય તો સ્વાભાવિક રીતે રહીશોમાં ગુસ્સો હોય. વડોદરાના ગોરવામાં દૂષિત પાણી મુદ્દે આ જ પ્રકારનો રોષ જોવા મળી રહ્યો છે. અહીં બારસોથી પણ વધુ મકાનો આવેલા છે, ઘર આવેલા છે. આ તમામ ઘરમાં શુદ્ધ પાણી નથી મળી રહ્યું. અનેક રજૂઆત છતાં પણ સમસ્યા ઠેરની ઠેર છે. કેયુરભાઈ રોકડિયાનો આ મત વિસ્તાર છે અને આ વિસ્તારમાં શુદ્ધ પાણી આપવામાં નિષ્ફળ સાબિત થયા છે ધારાસભ્ય અને પાલિકા પણ. પરંતુ સવાલ એ થાય કે આટલા લાંબા સમયથી અનેક વખત રજૂઆત કરવા છતાં પણ વડોદરાના ગોરવામાં દૂષિત પાણી સમસ્યાનું નિરાકરણ હજુ સુધી કેમ નથી આવ્યું? પાણીના નિરાકરણ ન આવવાના કારણે સ્થાનિકોમાં પણ રોષ છે. બીમારી સતત વધી રહી છે. ખૂબ ડોળું પાણી અહીં આવી રહ્યું છે, જે પીવા માટે વાપરવું પડે તેવી નોબત આવી છે, તેવી મજબૂરી આ તમામ લોકોની છે અને આ પ્રકારની સ્થિતિ શહેરોમાં જોવા મળી રહી છે. વડોદરાના ગોરવા વિસ્તારમાં જોવા મળી રહી છે. બારસોથી પણ વધુ મકાનમાં, બારસોથી વધુ ઘરમાં શુદ્ધ પાણી માટે લોકોને તરસવું પડે એવી સ્થિતિ છે. અલ્પેશ સુથાર વધુ જાણકારી સાથે જોડાયા છે. અલ્પેશ, બારસોથી પણ વધારે ઘર આવેલા છે એટલે સ્વાભાવિક રીતે તેમાં મોટી સંખ્યામાં લોકો પણ રહેતા હશે અને આ તમામ લોકોને શુદ્ધ પાણી માટે પણ રજડવું પડે, આ સ્થિતિ વડોદરા શહેરની છે.
બિલકુલથી દિવ્યા, વાત કરવામાં આવે તો વડોદરા શહેરમાં જે દૂષિત પાણીની સમસ્યા છે તે યથાવત જોવા મળે છે. ગોરવા વિસ્તારના જે ગામ સહિત સોસાયટીના આ જે વિસ્તાર છે ને ત્યાં બારસોથી વધુ મકાનો આવેલા છે. છેલ્લા એક મહિનાથી દૂષિત પાણી આવતું હોવાની લોકો દ્વારા ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ સમસ્યા છે તે ઠેરની ઠેર જોવા મળી રહી છે. વાત કરીએ ગોરવા વિસ્તારની તો ગોરવા વિસ્તાર છે તે પૂર્વ મેયર કેયુર રોકડિયા તેમજ હાલના ધારાસભ્ય કેયુર રોકડિયાનો આ મત વિસ્તાર છે. અનેકવાર રજૂઆતો કરી, પરંતુ સમસ્યા ઠેરની ઠેર છે. કેયુર રોકડિયા છે તેમની સ્થિતિ બદલાઈ, પરંતુ આ વિસ્તાર છે તેની સ્થિતિ હજુ હાલ તેની તે જ છે તે જોવા મળે છે. સ્થાનિક લોકો દ્વારા અનેકવાર રજૂઆત કરવામાં આવી દૂષિત પાણીને લઈને, પરંતુ સમસ્યા યથાવત છે. દૂષિત પાણીને લઈને લોકોના જે આરોગ્ય છે તેમને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચે છે. આપ જોઈ શકો છો તે રીતે મહિલાઓ દ્વારા આ જે વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવી રહ્યું છે. માટલા ફોડી અને મહિલાઓ વિરોધ કરી રહ્યા છે, કારણ કે જે પાણી છે તે લોકોની રોજિંદી જરૂરિયાત છે. નાહવા, પીવા તેમજ દરેક જે જમવાનું બનાવતા હોય તેમાં પણ પાણીનો ઉપયોગ થતો હોય છે અને આ દૂષિત પાણીને લઈને રોગચાળાનો પણ ક્યાંક ને ક્યાંક ભય છે તે દેખાઈ રહ્યો છે. મહિલામાં હાલ તો ભારે રોષ જોવા મળ્યો છે, કારણ કે છેલ્લા એક મહિનાથી આ મહિલાઓની સમસ્યા છે તે યથાવત છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે આ પાણી કેટલું ગંદુ છે, આ પાણી પીવા લાયક છે કે નહીં તે પણ અહીંયા સવાલ ઊભો થઈ રહ્યો છે, કારણ કે છેલ્લા એક મહિનાથી આ જ રીતનું દૂષિત પાણી છે તે આ શહેરમાં આવી રહ્યું છે. મહિલાઓમાં હાલ ભારે રોષ છે તે જોવા મળ્યો છે. મોટી સંખ્યાઓમાં ગોરવા વિસ્તારની મહિલાઓ છે તે એકત્રિત થઈ અને વિરોધ કરી રહ્યા છે. આપણે સીધી મહિલાઓ સાથે જ વાત કરીશું. શું કહેશો બેન, ક્યારથી આ પાણી,
આ સવારે સાત વાગ્યાનું પહેલું પાણી આવે છે. એક મહિનાથી આવું પાણી આવે છે અને અમારા ઘરમાં બધાને ઝાડા ઉલટી થયું છે. કોઈ કોર્પોરેશન વાળા જોવા બી નહીં આવતા. અમે અરજી આપી, એનો બી અમને જવાબ આપ્યો નથી.
શું કહેશો, કેટલા મહિનાથી આ પાણીની સમસ્યા છે, ક્યાંય રજૂઆત કરી?
હા, કરી છે કોર્પોરેશનમાં. જે દોઢ બે મહિનાથી અમારે આવું ગંદુ પાણી આવે છે, અમે ઉકાળીને પીએ છીએ, છતાં અમારા ઘરના બીમાર થાય છે. આ રીતે ચાલશે તો અમે કઈ રીતે રહીશું? કોઈને કંઈ ઘરમાં તકલીફ થશે તો કોણની જવાબદારી? કોર્પોરેશનને વોટો જોઈએ છે ત્યારે આવીને ઊભા રહી જાય છે, અત્યારે કોઈ જોવા પણ નથી આવતું. બધા ઘરમાં અમારે બીમાર થઈ જાય છે વારે ઘડીએ, એની કોણ જવાબદારી? આ રીતે ચાલશે તો શું કરીશું અમે?
બિલકુલથી લોકો બીમાર થઈ રહ્યા છે, આપ જોઈ શકો છો તે રીતે. શું કહેશો, જે રીતે પાણી ગંદુ આવી રહ્યું છે, સમસ્યા ઠેરની ઠેર છે, તમારા જે નેતાને રજૂઆત કરી, કોર્પોરેશનમાં રજૂઆત કરી, શું કહેશો?
બે મહિનાથી આવું ડોરું પાણી આવે છે અને બધા બીમાર ઘરમાં થાય છે. ઝાડા વોમિટ, મારા સાસુને તો દસ દિવસથી ઝાડા વોમિટ થયેલા છે, ઊભા નહીં થઈ શકતા. અને આરો નખાયેલો છે તો બે મહિના બે વખત તો અમે ફિલ્ટર બદલાયું છે. તો તો કંઈક તો નિકાલ લાવો આનો.
લોકો આવે છે તો ક્લોરીનની ગોળી જોઈએ છે, આવું જોઈએ છે, એવું બધું કરે છે, પણ જે નિકાલ કરવાનો એ નહીં કરતા. એવું કહે છે કે અમારી પાસે પૈસા નથી, ખાડા ખોદીને જોવાનું ટાઈમ નથી. એમને વોટ લેવા માટે આવવા માટે એ લોકો દોડા દોડા આવે છે, તો એ લોકો એવું ભાષણ કરે કે વોટ દેવા આવો, અમારા માણસો તમારા ઘરે કચરા પોતા વાસણ કરી જશે, વોટ તો તમારે દેવો જ પડશે. તો અત્યારે શું કોઈ આવતું નથી જોવા માટે? પ્રેગ્નન્ટ બૈરીઓ હોય છે, નાના બાળકો, ગઈઢા માણસો, આ બધા બીમાર થાય, અમારે બધાને શું કરવાનું?
બિલકુલથી વોટ લેવા આવે છે પરંતુ જોવા નથી આવતા, શું કહેશો?
લેવા માટે તો અહીંયા પહેલે દોડીને આવી જશે, પણ જ્યારે કામ કરવાનું હોય ત્યારે કામ કરવા નથી આવતા.
અત્યારે એની ફરજ છે આવવાની, બસ.
અત્યારે મારે મારી છોકરી બી કોલેજથી ઝાડા ઉલટી થઈ ગયા, પાછી આવી અને પંદર દાડાથી ઝાડા ઉલટી ઘરમાં બધાને થઈ ગયેલા છે. પાણી બે મહિનાથી ગંદુ આપે છે.
શું કહેશો, બે મહિનાથી ગંદુ પાણી આવે છે,
બે મહિનાથી પાણી ગંદુ આવે, અમને પાણી ચોખ્ખું જોઈએ. તમે વોટ માટે આવો છો, અમે વોટિંગ આપીએ. તમારે અત્યારે ફરજ છે કે નહીં આવવાની? તમારે અત્યારે આવવું જ પડે. કાં અમને પાણી ફોસમાં આપો, કાં પાણી ચોખ્ખું આપો, નકર અમે વોટિંગ નહીં કરીએ અને અમે ગમે તે હવે કાયદા પાગલા લેશું. બસ
શું કહેશો, તમારા ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા પહેલા પણ મેયર રહી ચૂક્યા છે, હવે ધારાસભ્ય રજૂઆત કરી ખરી તમે?
કઈ રીત છે ને, કોઈ જવાબ નહીં દેતું કે આવશે આવશે, કોઈ આવતું તો નથી. આજે હજુ આટલું પાણી ગંદુ, પણ આખી સોસાયટીમાં ઝાડા ઉલટી ચાલી થઈ ગયા. એની જવાબદારી કોણ લેશે? અમે ગરીબ માણસ, અમારે કઈ જવાનું? એની ફરજ જ છે અત્યારે આવવાની, જોવાની. કોઈ આવ્યું નથી.
પાણી આપે તે ફોર્સમાં પાણી નથી આપતા, હાવ ધીરું પાણી આપે છે, પૂરું પાણી અમને પતિ નથી રહેતું.
અને અમારી સોસાયટીમાં સેમ્પલ લેવાય નથી આવ્યા.
બિલકુલથી પાણી પણ ગંધાઈ રહ્યું છે, બિલકુલ પીવા લાયક પાણી નથી. શું કહેશો, આખી સોસાયટીમાં ગોરવા સહિત બારસો મકાનો છે, પીવાના પાણીની સમસ્યા છે, વાપરવાનું આ તમામ લોકો પાણી ક્યાંક ને ક્યાંક વેચાતું લાવે છે, ગરીબ પ્રજા રહે છે.
વડોદરા મહાનગરપાલિકાના પશ્ચિમ વિસ્તારની વાત કરીએ તો આ અહીંયા બારસો જેટલા મકાનની અંદર અત્યારે દૂષિત પાણીની સમસ્યા છે. છેલ્લા બે મહિનાથી આ સમસ્યા ચાલી આવેલી છે, પરંતુ તંત્ર ઘોર નિંદાની અંદર હોય, કારણ કે ચૂંટાયેલા પ્રતિનિધિ પણ જ્યારે વોટ લેવાનો હોય છે ત્યારે અહીંયા આવી અને વોટ લે છે, પરંતુ જ્યારે ખરેખર મુશ્કેલીનો સમય છે, આ લોકોને દૂષિત પાણી અને ગરીબ અને મધ્યમ વર્ગના વિસ્તારની અંદર તમે જોઈ શકો છો કે ઝાડા ઉલટીના અનેક કેસો થયા છે. ના તો આરોગ્ય તંત્ર જોવા આવે છે કે ના તો વડોદરા કોર્પોરેશનનું કોઈ તંત્ર જોવા આવ્યું છે. આજે ગરીબ અને મધ્યમ વર્ગની અંદર એવું નથી કે લોકો પીવા માટે જગ લાવી શકે કે પીવાના પાણી માટે સ્પેશિયલ આરોના જગ મંગાવી શકે. જ્યારે આ ગરીબ પરિવારની અંદર કોઈ જગ્યાએ કોઈ ઝાડા ઉલટીના કેસમાં દવાખાનામાં થાય તો ચાળીસથી પિસ્તાળીસ હજાર જેટલો ખર્ચો થાય છે, જે ખૂબ દુઃખની બાબત છે. આ આ આપના માધ્યમથી અમે જો જણાવવા માંગીએ છીએ કે જો વહેલામાં વહેલી તકે આનો નિકાલ નહીં થાય તો આ ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન પણ વડોદરા મહાનગરપાલિકાની કચેરીએ જઈશું કરીશું.
બિલકુલથી આપ જોઈ શકો છો તે અત્યારે પણ મહિલાઓ દૂષિત પાણીને લઈને વિરોધ કરી રહી છે. ક્યાંક માટલા ફોડી અને તંત્રની જે આંખ ઉગાડવાનો છે તેનો પ્રયાસ કરવામાં આવે છે. મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત છે. ખાસ કરીને દિવ્યા, વાત કરવામાં આવે તો બારસોથી વધુ મકાનો છે તે ગોરવા વિસ્તારમાં ગામ સહિત આવેલા છે. તમામ વિસ્તારની અત્યારે આ જ સમસ્યા જોવા મળે છે. જો આગામી સમયમાં આ જે દૂષિત પાણી છે તે સમસ્યાનો નિકાલ નહીં આવે તો હાલ આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે. મહત્વની વાત છે કે જે રીતે વાત કરી તે રીતે પૂર્વ મેયર તેમજ હાલના ધારાસભ્ય કેયુર રોકડિયાનો મત વિસ્તાર છે. કેયુર રોકડિયાની રજૂઆત કરી, તંત્રમાં રજૂઆત કરી, પરંતુ લોકોની સમસ્યા છે તે યથાવત જોવા મળે છે. વાત કરીએ તો કેયુર રોકડિયાની સ્થિતિ બદલાઈ, પરંતુ જે તેમના વિસ્તારની સ્થિતિ છે તે અત્યારે તેની તે જ જોવા મળી રહી છે. જી દિવ્યા.
જી, આપનો આભાર અલ્પેશ જાણકારી બદલ.